એટલે વારા પડ્યા છે વારા વારા એટલે છ મહિના નાના રહ્યો મહિના પછી નાનો કે જાઓ મોટા ભેગા હા જાઓ એમ પછી મેં કીધું મને ફોન કરે તો હું કા લઈ જાય તો જાઉં બરાબર

પચીસ પચીસ લાખ રૂપિયા આપ્યા ને તમે આપ્યા છોકરાઓ પચીસ લાખ પચીસ પચીસ ત્રણ ત્રણ પંચોતેર લાખ હા આટલા બધા પૈસા કઈથી આવ્યા તમારે મેં મારી પાસે મકાન હતું અચ્છા મકાન સુરત માં વેચી દીધું અચ્છા સુરત માં ત્રણ માળ નું મકાન હતું અચ્છા તે બે માળ માં હેઠ ઉપર બે મોટા રહેતા હતા ગેસ ને લાઈન લેવામાં બાજા પછી

પોતાના મકાન લીધા પણ એ બધા માગી ખાવાના લીધા એવું છે તરી તરી હજાર રૂપિયા મહિને હપ્તો આવે છે તરી હજાર કમાય છે તરી હજાર નો હપ્તો આવે છે એક ના પચીસ હજાર નો હપ્તો આવે છે એ પંદર હજાર કમાય છે મહિને બધા દસ પંદર વીસ રૂપિયા ખાવાના બરાબર એ દશા આવી છે તમે એકલા એ આટલા બધા પૈસા આવ્યા તૈણ ભેગા થઈને તમને પાલી એક તારી હા બહુ ખરાબ પણ ચિંતા કરવાની એવું બધું ભૂલી જાવ એમને અહીંયા મોજ કરવા રમત બરાબર કોઈ ચિંતા કરવાની પાક્યા અમારે અડવાનું નહીં અહીં મસ્ત રહેવાનું ચિંતા નહીં કરવાની સમજીએ ને ટેન્શન નહીં લેવાનું કોઈ યાદ આવા ભૂલી જાવ બધું મગજ નથી કાઢી નાખો ચાલો હેના મસ્ત રહો